સામખિયાળી ગ્રામજનોએ રાજકોટ ગેમ ઝોનના મૃતકોને શ્રદ્ધાંજલિ આપી.
નમસ્કાર દર્શક મિત્રો, કચ્છની અગ્રણી maa_news_live ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજકોટમાં બનેલ ઘટના વિશે આજરોજ સામખિયાળી ગ્રામજનો એક શ્રદ્ધા કાર્યક્રમ રાખવામાં આવેલો છે, તો આપણે સામખિયાળીના ગ્રામજનોને જ આ ઘટના વિશે પૂછીશું, શું આપે છે તેઓ તેમની પ્રતિક્રિયા. અબ્દુલભાઈ, રાજકોટ મધ્યે જે આ અત્યંત દુઃખદ ઘટના જે કહી શકાય એવી ઘટના બની છે, તો તે વિશે શું કહો છો અને આજનો આ કાર્યક્રમ વિશે જરાક ઝાંખી પાડશો?
સૌપ્રથમ તો આજરોજ સામખિયાળી ગામના તમામ અગ્રણીગણ અને ગ્રામજનો અહીં ઉપસ્થિત થયા હતા સંધ્યા ટાઈમે, અને આપણે સૌ સાથે મળી અને જે કાંઈ રાજકોટ ટીઆરપી ઝોન ગેમ ઝોનમાં જે દુર્ઘટના બની એમાં જે કાંઈ મૃત્યુઆંક થયો છે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે આજ એકત્રિત થયા છીએ અને એમના આત્માને પ્રભુ કુદરત તેમની આત્માને શાંતિ આપે એના માટે આજરોજ આ કેન્ડલ માર્ચ કેન્ડલ પ્રગટાવીને એમને આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. આ સમયે ન કહેવું પડે પણ આપણા દેશમાં આવી ઘટનાઓ છાસવારે બની રહ્યું છે. આપણા સમક્ષ થોડાક સમય પહેલાં જ ઝૂલતા પુલની ઘટના છે. દેશમાં અલગ અલગ વિસ્તારમાં આવી ઘટનાઓ બનતી હોય છે, તો આમાં બેદરકારી કોની? આટલા મોટા ગેમ ઝોનની અંદર કોઈપણ જાતની એનઓસી વગર આટલો મોટો ગેમ ઝોન શરૂ થઈ ગયો અને આવા કેટલા બધા ગેમ ઝોન, કેટલી બધી સ્કૂલો, કેટલા બધા હોસ્પિટલોમાં આ પ્રકારની બેદરકારી હશે અને ક્યારેક કોઈક આ આપણા સામે ઘટી જ ગઈ છે માનવ સર્જિત એક ઘટના, પણ હજી પણ આનાથી વધારે ન ઘટે એના માટે તંત્ર શું પગલાં લઈ રહ્યો છે? આના માટે પણ હવે જ્યારે આજે હાઈકોર્ટે એવું કીધું કે મને અમને વહીવટતંત્ર ઉપર વિશ્વાસ નથી, એટલે આપણા માટે બહુ ચિંતાની વિષય વિષય કહેવાય કે વહીવટતંત્રને હાઈકોર્ટ એવું કહે કે અમને આપના વહીવટ ઉપર વિશ્વાસ નથી, તો મને લાગે છે કે લોકોએ આ બાબતે જાગૃત થઈ અને આવી જ્યાં આપણા આસપાસ આપણે બધા એવો વિચારતા હોઈએ છીએ કે આપણે શું, પણ ખરેખર આપણો જ નુકસાન થઈ રહ્યો છે, તો આપણા આસપાસ આવી ઘટનાઓ ક્યાંય ન બને અને જ્યાં ક્યાંય બેદરકારી હોય ત્યાં એક જાગૃત નાગરિક તરીકે અવાજ ઉઠાવવો જોઈએ અને વહીવટતંત્રએ પણ આ બાબતે સજગતા રાખવી જોઈએ. અને આ આ આ ઘટનામાં જે કાંઈ ગુનેગારો છે એને વહીવટતંત્ર કડકમાં કડક કાર્યવાહી કરી અને સજા આપે એવી અમારી સમગ્ર સામખિયાળી ગ્રામજનોની માંગ છે.
તો અન્ય એક એડવોકેટ છે ગામના, તેમને પણ આપણે મળીશું, શું કહે છે આ વિશે. બેન, આજે ગોઝારી ઘટના બની, ત્રીસ ત્રીસ માનવ જિંદગીઓ હોમાઈ ગઈ, તો શું કહો છો? આ નઠારું તંત્ર જ્યારે ઓલું આપણે કહેવત છે કે ઘોડા છૂટી જાય પછી તબેલાને તાળા મારવા તેવી જ કામગીરી કરતી આવી છે, તો તમે શું કહો છો આ બારામાં?
રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં તેત્રીસથી વધુ લોકોના મોત થયા છે. ખરેખર દુઃખદ બાબત છે અને તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે સામખિયાળી ગ્રામજનો, ગ્રામ પંચાયત, સાથે મળી અને એમને આજરોજ અમે શ્રદ્ધાંજલિ આપેલ છે. ખરેખર હું રાજકોટના, હું વ્યવસાય એડવોકેટ છું. રાજકોટના હું તમામ વકીલોને ખૂબ આ બાબતે એમની એકતાને અભિનંદન આપું છું કે એમનો એક પણ વકીલ આ ક્રિમિનલ લોકોનો કેસ નથી લડ્યું. ખરેખર એમની એકતાને સલામ છે અને ભગવાન પાસે કહું છું કે આ રાજકોટવાળી ઘટના છેલ્લી ઘટના બની રહે, આવી આપણા દેશમાં એક પણ ઘટના ન બને એ માટે પ્રભુ પાસે પ્રાર્થના. અસ્તુ. જય જિનેન્દ્ર.
આજે જે રાજકોટની અંદર ગેમ ઝોનની અંદર જે ઘટના ઘટી છે, જે બાળકો અને ઘણા આ પરિવારનો પંખીના માળા વિખાઈ ગયા છે, એ બદલ ખૂબ દુઃખ થાય છે. એ નિમિત્તે અમે સામખિયાળીના ગામજનો અને આગેવાનો બધા મળી અને એને એક શ્રદ્ધાંજલિ આપી છે. એના આત્માને પરમાત્મા શાંતિ આપે અને આવી બીજી વખત ક્યારે આવી ઘટના ન બને એવી ભગવાન પાસે પ્રાર્થના કરી. અને જે આ ઘટના બની છે એમાં થોડીક બેદરકારીના હિસાબથી બની છે એટલે દુઃખ થાય છે. બાકી કુદરતી કોઈ બી ઘટના ઘટે તો એમાં બધા સરખા કહેવાય, પણ અમુક આજે આપણા કોઈ બી તંત્રના અણઘડના કારણે જે આવી ઘટના ઘટે એનું બહુ દુઃખ છે અને ગ્રામજનોને દુઃખ થાય છે. અને એ વિશે અમે પ્રભુને પ્રાર્થના કરી છે કે એના આત્માને શાંતિ આપે.